દેશભરમાં જન્માષ્ટમીની તૈયારીઓ ધામધૂમથી ઉજવવામાં આવે છે. નાના મોટા સહુ કોઈ ભગવાન શ્રી કૃષ્ણના જન્મના વધામણા કરવા આતુર હોય છે. ત્યારે વાત કરવી છે ગુજરાતના એવા ગામની જ્યાં અનોખી રીતે જન્માષ્ટમી મહોત્સવની ઉજવણી થાય છે. bhavnagar જિલ્લાના ઘોઘા ખાતે એકસો ચોવીસ વર્ષ જૂની પ્રથા મુજબ ગોકુલ ઉત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવે છે. ઇતિહાસના ઉજળા પાને ઝાઝરમાન અને જગજૂનો ઇતિહાસ ધરાવતા અને એક સમયે ચોર્યાસી દેશોના જ્યાં વાવટા ફરકતા હતા તેવા bhavnagar જિલ્લાના ઐતિહાસિક અને પૌરાણિક ગામ ઘોઘા ખાતે છેલ્લા એકસો ચોવીસ વર્ષથી પ્રતિવર્ષ જન્માષ્ટમી પર્વની ધાર્મિક શ્રદ્ધા, પરંપરા અને હર્ષોલ્લાસ સાથે અનોખી ઉજવણી કરવામાં આવે છે. પાંચ દિવસ સુધી યોજાતા આ મહાઉત્સવમાં ઘોઘા ગામના તમામ લોકો સહભાગી થાય છે. આ ઉત્સવની પરંપરા કંઈક આ મુજબ છે, જેમાં નાગપાંચમ અને રાંધણ છઠના દિવસે વાંસ, કાપડ, પસ્તી, પૂઠા અને બાજોઠના ઉપયોગ વડે એક થાળું તૈયાર કરવામાં આવે છે. તેમજ શીતળા સાતમના દિવસે સવારે દરિયામાંથી ગારો લાવવામાં આવે છે. ત્યારબાદ સમુદ્રના ગારામાંથી ભગવાન શ્રી કૃષ્ણની મુખાકૃતિ માત્ર હાથ વડે જ તૈયાર કરવામાં આવે છે. અહીંના સ્થાનિક લોકોમાં તે ગોકુળ તરીકે ઓળખાય છે. હકીકતે ઘોઘા ગામે એકસો ચોવીસ વર્ષથી ચાલતી પરંપરામાં ભગવાન શ્રી કૃષ્ણ ગોકુલની મુખાકૃતિ વર્ષો પૂર્વે સ્વર્ગસ્થ પરસોત્તમભાઈ લાલજીભાઈ મેર, ત્યારબાદ તેમના પુત્ર સ્વર્ગસ્થ કરશનભાઈ મેર તથા હાલ મેર પરિવારની ત્રીજી પેઢી ગોવિંદભાઈ મેર દ્વારા માત્ર હાથ વડે કોઈ બિંબા કે ફરમાનો ઉપયોગ કર્યા વિના બનાવવામાં આવે છે. આમ છતાં મુખાકૃતિ દર વર્ષે એક સરખી જ બને છે અને પ્રતિવર્ષ ચહેરો એક સમાન જ બને છે, જે લોકોના આસ્થાનું આગવું કારણ છે. ત્યારબાદ ભગવાન શ્રી કૃષ્ણ ગોકુલની આ મુખાકૃતિને જુદા જુદા આભૂષણોથી અલંકૃત કરવામાં આવે છે. વર્ષો પૂર્વે જન્માષ્ટમી પર્વ દરમિયાન આખી રાત તબલા, દેશી ઢોલ અને મંજીરાના તાલ સાથે પરંપરાગત રીતે કાનુડાના ગીતો ગાઈને રાસ ગરબાઓના તાલે ભક્તો ઝૂમતા હતા. ત્યારબાદ હાલમાં શીતળા સાતમની સાંજે કીર્તન તેમજ જન્માષ્ટમી પર્વના દિવસે રાતભર ડીજે સાઉન્ડના સથવારે સમસ્ત હિન્દુ સમાજના લોકો રાસ ગરબા રમીને કૃષ્ણ ભક્તિના રંગે રંગાય છે. રાત્રે બાર વાગ્યે કૃષ્ણ જન્મના આનંદ સાથે નંદઘેર આનંદ ભયો જય કનૈયા લાલકીના નાદ સાથે ભાવિકો કૃષ્ણ ભક્તિના રંગે રંગાય છે. સાથે જ ભવ્ય આતિશબાજીથી સમગ્ર વાતાવરણ વૃંદાવન સમાન બની જાય છે. ત્યારબાદ ભક્તો જગતના નાથ એવા શ્રી કૃષ્ણની આ મુખાકૃતિના દર્શન કરીને સૌ કોઈ ધન્યતા અનુભવે છે. ત્યારબાદ ભાવિક ભક્તોમાં માખણ, પંજરી તેમજ શીરાનો પ્રસાદ વિતરણ કરવામાં આવે છે.
તેમજ નોમના દિવસે સવારે વાજતે ગાજતે ગોકુળની મૂર્તિને ગામના પાદરમાં આવેલ માતર તળાવમાં લઈ જવામાં આવે છે, જ્યાં આ મૂર્તિનું વિસર્જન કરવામાં આવે છે. આ ગોકુલ ઉત્સવ પર્વનું હિન્દુ સમાજમાં વિશેષ મહત્વ રહેલું છે. આખું વર્ષ સમસ્ત હિન્દુ સમાજના લોકો આ ઉત્સવનું મહત્વ હોવાથી જન્માષ્ટમીની રાહ જોવે છે. જેથી માદરે વતનથી ધંધાર્થે દૂર દૂર ગયેલા લોકો પણ પ્રતિવર્ષ આ મહોત્સવ મનાવવા માટે અહીં આવે છે. આ મહોત્સવને માણવા હજારો લોકો ઉમટી પડે છે અને ભગવાનની ભક્તિમાં લીન થઈને આનંદ કરે છે. જન્માષ્ટમી પર્વની પરંપરાગત અને અનોખી રીતે થતી આ ઉજવણી આસપાસના અનેક ગામોમાં આકર્ષણ સાથે શ્રદ્ધા ભક્તિનું આગવું કેન્દ્ર પણ બન્યું છે. Chief editor Nitin Mer, Yashvi Gujarat news, Ghogha.
મારું નામ મેર ગોવિંદ કરશન. આ અમે એકસો ને ચોવીસ વર્ષથી મૂર્તિ બનાવી છે. પહેલાં મારા દાદા બનાવતા, એ એનું નામ મેર પરસોત્તમ લાલા હતું. પછી પછી મારા બાપા બનાવતા મેર કરશન પરસોત્તમ. ત્યારબાદ પછી હું પોતે બનાવું મેર ગોવિંદ કરશન. પછી આ અમે પાંચમ નદી માટીની આ હે ને વાંસ લાવી, વાંસ લાવીને વાંસને થાળું તૈયાર કરી, થાળું તૈયાર કરી પછી અમે સાતમ નદી દરિયામાંથી માટી લઈને આવું, માટી લઈને આવીને સાતમ નદી એનું મસ્તક બનાવું, મસ્તક બનાવી અને પછી તૈયાર કરું, તૈયાર કરું પછી મારી કાને કોઈ ખોળું બોળું કોઈ છે નહીં, કુદરતી રીતે જ બનાવું છું, કોઈ ખોળાની ઉપયોગ કરતો નથી. ને આ એક સરખું જ સારું બને છે. મારા દાદા એ વખત બનાવતા એ વખતનું બનાવે, હું બનાવું કે અત્યારે મારા પપ્પા બનાવે, એ જ ચહેરો બને છે, કુદરતી જ બક્ષિસ છે મારા હાથે. ને પછી અમે આઠમના દીને અહીંયા દરિયા કિનારે અમારો ચોક છે, ગોકુળ ચોકમાં લઈ જાય છે.
ખાસ કરીને જન્માષ્ટમીમાં કયા કયા પ્રકારના પ્રોગ્રામ હોય છે?
રાતે અમે નાના એવા બાળકનો જન્મ થયો હોય એને અમે કાનુડો બનાવી છે. કાનુડો બનાવી પછી એને ટોપલામાં લઈ અને એને ફરતો ભગવાનની આરતી થાય, બાર વાગે જન્મ થાય તેથી એને ટોપલામાં લઈને ચારે બાજુ ફેરવીને એની ભગવાનના ભગવાનનો કૃષ્ણ ભગવાનનો જન્મ થયો એ રીતે ઉજવી જોઈએ અને છપ્પન ભોગનો છપ્પન ભોગનો થાળ જોઈએ. પછી એને શેરો બનાવીએ ચોખ્ખા ઘીનો અમે. પછી એને બધાને માન ભોગ દઈ, બધે બધાને જે દસ દસ હજાર બે હજાર વસ્તી હોય એને માન ભોગ દઈ દઈ દરિયા વેચી. પછી લઈ જઈને નોમના દિવસે અમે તળાવમાં, ગામની બહાર તળાવ છે, એ તળાવે વિસર્જન કરવા લઈ જાય છે. તે બાર એક વાગ્યા લગી અમે વિસર્જન કરીને પાછા પાછા ઘરે પાછા આવી છે.